કેમ છો મિત્રો? હું મજામાં છું, તમે પણ મજામાં છો, રાઈટ ને? ધોરણ 10ની તૈયારી ચાલુ છે અને તમે એમાં ખૂબ જ આનંદથી તૈયારી કરી પણ રહ્યા છો. તો મિત્રો, rypy e learning hubની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. અને તમે આગળના બધા વિડીયો જોયા જ છે અને તમને મજા પણ આવતી હશે મિત્રો. આવે છે ખરું ને? તમારી જાત સાથે આ સવાલ પૂછજો, તમને મજા આવે છે ને? તો ચાલો મિત્રો, હવે આપણે ચોકડી ગુણાકારની રીતમાં આગળના ઉદાહરણ જોયા હતા. લોપ આદેશની રીત ક્લિયર કરી દીધી. ચોકડી ગુણાકારના 3 ઉદાહરણ આપણે જોયા. હવે આપણે આગળના પોઈન્ટમાં આગળ વધીએ. તો ચાલો, ચોકડી ગુણાકારની રીત પાર્ટ 2, રાઈટ? જેવી રીતે કેજીએફ ચેપ્ટર 1નો પાર્ટ આવ્યો, પાર્ટ 2 આવે છે, એવી જ રીતે આ પાર્ટને આપણે આગળ જોઈએ. ચાલો, રોમાંચક પાર્ટ, જેવી જ રીતે આપણને કંઈક મજા આવે ને એવી રીતે શરૂ કરીએ. ચલો, સ્વાધ્યાય 3.5નો પહેલો દાખલો. રકમમાં કંઈક એવું કીધું છે, નીચેના પૈકી કયા સુરેખ સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ નથી અથવા અનંત ઉકેલ છે તે જણાવો. જો અનન્ય ઉકેલ હોય તો ચોકડી ગુણાકારની રીતે તેનો ઉકેલ પણ મેળવવાનો છે. એટલે આપણા માઇન્ડમાં છે ને એક સવાલ તરત જ ઊભો થાય, શું ખબર? તમને બધું જ આવડતું હોય, બધું જ ક્લિયર હોય, જ્યારે તમે કંઈક રકમને જોશો ને એટલે તમારા માઇન્ડમાં આવશે આમાં શું કરવાનું. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તમારા માઇન્ડને પહેલા લઈ જવાનું ક્યાં? જ્યાં આપણે ઓલું કોષ્ટક જોયેલું હતું ત્યાં. અનન્ય ઉકેલ ક્યારે મળે, અનંત ઉકેલ ક્યારે મળે, રાઈટ? એ ઉકેલ ઉપર તમારે જવાનું. તો ચાલો હવે આપણે એના પર શરૂઆત કરીએ. જો અનન્ય ઉકેલ જોતો, અનન્ય એટલે શું? એક અને માત્ર એક. તો એની સિમ્પલ અને સીધી એક જ રીત આવે, શું? એ વનના છેદમાં A two is not equals to B વનના છેદમાં બી ટુ. આ તમારી પહેલી શરત, આને તમે યાદ રાખજો. જો તમારે સમીકરણના અનન્ય ઉકેલ જોતા હોય તો અનન્ય ઉકેલ માટેની આ એક પહેલી શરત. એટલે આપણે કાંઈ જ નહીં કરીએ, તમને જે સમીકરણ આપ્યું છે પહેલા એને તમે કેવી રીતે લાવશો? તો કે x plus BY plus C બરાબર 0 સ્વરૂપમાં હોવી જોઈએ. પહેલા તો તમારે સમીકરણને આ સ્વરૂપમાં લાવવાનું છે, રાઈટ? જો ચાલો શરૂઆત કરીએ. ઉદાહરણ 1, તો સોરી, સ્વાધ્યાય 3.5નો પહેલો દાખલો. ચાલો, એની અંદર તો પહેલા રકમ જોવું એટલે પહેલી રકમ તો તમારા આ સ્વરૂપે જ છે, કાંઈ વિચારવાનું જ નહીં. કરો આગળ વાત. ચાલો, એટલે પહેલા તમે શું કરશો? તો કે એ વન બરાબર 1, બી વન બરાબર -3 અને બી ટુ અને સી વન બરાબર -3. ચાલો, એ ટુ બરાબર 3, બી ટુ બરાબર -9 અને સી ટુ બરાબર -2.
રાઈટ વાત? અહીંયા સુધી ક્લિયર મિત્રો? ચાલો આગળ જોઈએ. પહેલી શરત, અનન્ય ઉકેલ થવો જોઈએ. જો અનન્ય ઉકેલ હશે, આ શરત લાગુ પડતી હશે તો તમે એનો ઉકેલ મેળવી શકશો, નહીતર નહીં. આપણે આ શરત સાથે કામ કરશું. એટલે શું? તો કે એ વન ના છેદમાં એ ટુ, એ વન એટલે કેટલા? 1, અને એ ટુ એટલે કેટલા? 3. રાઈટ? ચાલો હવે લેશું બી વન ના છેદમાં બી ટુ. બી વન બરાબર -3 અને બી ટુ બરાબર -9. માઇનસ માઇનસ કેન્સલ, ત્રણ તારીને નવ, એટલે શું જવાબ આવ્યો? એકના છેદમાં ત્રણ. તો જો એ વન ના છેદમાં એ ટુ અને બી વન ના છેદમાં બી ટુ નો જવાબ સરખો આવે છે, આપણે સરખો આવવો જોઈએ નહીં. એનો મતલબ એવો કે એ વન ના છેદમાં A two is equals to B one ના છેદમાં બી ટુ બરાબર એકના છેદમાં ત્રણ હોવાથી અનન્ય ઉકેલ મળે નહીં. આપણે સીધી વાત કરી દેવાની, એટલે આપણું કામ અહીંયા પૂરું. ક્લિયર મિત્રો? એક જ શરત, જો is not equals to આવે તો લાગુ પડે, નહીં તો લાગુ પડશે નહીં. ઓકે, ચલો આગળ જોઈએ. સમીકરણ પહેલા તો આપણે વ્યાપક સ્વરૂપમાં લખશું, એટલે કેવી રીતે લખાશે આ સમીકરણને લખવું હશે તો કે 2x plus Y minus 5 બરાબર 0, અને અહીંયા 3x plus 2y minus 8 બરાબર 0. રાઈટ વાત? ચાલો હવે પેલા એ વન બરાબર કેટલા આવશે મિત્રો? 2, બી વન બરાબર 1 અને સી વન બરાબર -5. એ ટુ બરાબર કેટલા છે? 3, બી ટુ બરાબર કેટલા છે? 2 અને સી ટુ બરાબર કેટલા છે? -8. ચાલો એ વન ના છેદમાં એ ટુ બે ના છેદમાં ત્રણ, બી વન ના છેદમાં બી ટુ એકના છેદમાં બે. હા ભાઈ, આપણી શરત સાબિત થઈ ગઈ. શું? એ વન ના છેદમાં A two is not equals to B one ના છેદમાં બી ટુ આવવું જોઈએ. ચાલો જુઓ, એ વન ના છેદમાં A two is not equals to B one ના છેદમાં બી ટુ હોવાથી અનન્ય ઉકેલ મળે. આ તમારી શરત સાબિત થઈ ગઈ. હવે એવું કીધું હતું, જો અનન્ય ઉકેલ હોય તો તમારે એને શું કરવાના છે? ચોકડી ગુણાકારની રીતે ઉકેલ પણ મેળવવાના છે. ચલો કાંઈ વાંધો નહીં, ચોકડી ગુણાકારની રીતે મેળવે, કેમ કે આપણે A one B one C one A two B two C two મળી તો ગયું જ છે. એટલે અહીં લખવાનું શું આવશે? B one B two C one C two. અને મિત્રો જો હું તમને એક સામાન્ય માહિતી કહેતો જઈશ, જ્યાં સુધી બને ને ત્યાં સુધી આ બધું લખતા જજો. ઘણા શું કરે છે, ડાયરેક્ટલી એક વખત આવડી જાય ને એટલે લખે છે, પણ મને કોઈનો વાંધો નથી. પણ જ્યારે તમે પરીક્ષા દેવા બેઠા છો ને મિત્રો, ત્યારે તમારું માઇન્ડ નર્વસ હશે, ડિસ્ટર્બ હશે, એટલે તમે નાની નાની ભૂલ કરશો. ન જ કરો આપણે એવી આશા રાખીએ, પણ 0.01% થાય તો એના કરતાં આપણે એક લખવામાં વાર લાગતી નથી. ચલો હવે આગળ શરૂઆત કરશું. ચલો બી વન બરાબર કેટલા છે? તો કે 1 2 1 2, B two C one C two -5 -8. ચલો સી વન સી ટુ એટલે -5 -8 સાથે એ વન 2 3, એક સાથે એ વન કેટલા? 2, 3 અને બી વન 1 અને 2. ક્લિયર? હવે ચાલો ખાલી આપણે ગણતરી કરવાની છે. 1 ગુણ્યા 8 એટલે માઇનસ 8, સમીકરણનું માઇનસ બેઠા, 5 દુ 10, માઇનસ 10, Y as it is, minus 5 ગુણ્યા 3 એટલે માઇનસ 15, માઇનસ 8 દુ ને 16, માઇનસ 16, 2 દુ 4, 3 એકા ને 3. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ આની ગણતરી થશે, આમ ક્રોસ ચાલશે, પેલા આ ગુણાકાર પછી આ બંનેનો. ચાલો માઇનસ 8 બેઠા, માઇનસ માઇનસ પ્લસ 10, માઇનસ 15 બેઠા, માઇનસ માઇનસ પ્લસ 16 અને 4માંથી 3 જશે તો 1. તો ચાલો 10માંથી 8 જશે તો કેટલા વધશે મિત્રો? 2. 16માંથી 15 1 અને 1ના છેદમાં 1. ખાલી બતાવવાનું છે આવી રીતે. તો ચાલો 2 બરાબરની સામે જશે એટલે 2 ગુણ્યા 1 એટલે 2, તો એક્સ નું મૂલ્ય 2 અને વાય બરાબર 1 ગુણ્યા 1 એટલે વાય નું મૂલ્ય 1. આ તમારો એક્સ અને વાય નું મૂલ્ય મળે ક્યારે? જ્યારે તમારું સમીકરણના અનન્ય ઉકેલ મળે એવું સાબિત થયા પછી, નહીતર મળશે નહીં. ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? રાઈટ વાત ને? ચાલો હવે આગળ જોઈએ. સમીકરણ 3x minus 5y બરાબર 20 અને 6x minus 10y બરાબર 40. ચાલો તો પેલા સમીકરણ આપણે રેગ્યુલર સ્વરૂપમાં લખીએ તો 3x minus 5y minus 20 બરાબર 0, સમીકરણ નંબર 1. 6x minus 10y minus 40 બરાબર 0, સમીકરણ 2. તો ચાલો શરૂઆત કરીએ તો શું લખાશે? a1 બરાબર 3, a2 બરાબર 6, b1 બરાબર માઇનસ 5 અને b2 બરાબર માઇનસ 10, c1 બરાબર માઇનસ 20 અને c2 બરાબર માઇનસ 40. ઓકે, ચાલો એટલે આપણે લખશું હું તો કે આપણે પહેલા તો a1 ના છેદમાં a2 એટલે કે અનન્ય ઉકેલ છે કે નહીં સાબિત કરવાનું, એટલે 3ના છેદમાં 6, 3 દુ 6, આ બે કેન્સલ એટલે જવાબ આવશે 1ના છેદમાં 2. હવે b1 ના છેદમાં b2 એટલે કે માઇનસ 5ના છેદમાં માઇનસ 10, આ માઇનસ માઇનસ 5 દુ 10 એટલે 5 5 એટલે જવાબ આવશે 1ના છેદમાં 2. જુઓ a1 ના છેદમાં a2 અને b1 ના છેદમાં b2 નો જવાબ આપણને કેવો મળે છે? સરખો. એનો મતલબ એવો કે સમીકરણના ઉકેલ અનન્ય નથી. લખવાનું સમીકરણ યુગ્મના ઉકેલ અનન્ય નથી એટલે કે અનંત છે. ઓકે, આપણી તો શરત સાબિત થવી જોઈએ. જો આ શરત સાબિત થઈ ગઈ છે, કેમ કે 1ના છેદમાં 2 1ના છેદમાં 2 મળે છે, એના પરથી કહીએ is not equals to આવ્યું હોત તો લખી શકાય, પણ is not equals to આવતું નથી. ચાલો આગળ 4 નંબરના દાખલાની શરૂઆત કરીએ મિત્રો.
ચલો, એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ સાત બરાબર ઝીરો અને ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ 15 બરાબર ઝીરો. ચાલો, તો ફર્સ્ટ ઓફ ઓલ તો સમીકરણ આપણું રેગ્યુલર સ્વરૂપમાં છે, એટલે પહેલા તો લખી નાખો એ વન બરાબર એક, બી વન બરાબર માઇનસ ત્રણ અને સી વન બરાબર માઇનસ સાત, એ ટુ બરાબર ત્રણ, બી ટુ બરાબર માઇનસ ત્રણ અને સી ટુ બરાબર માઇનસ 15. ચાલો, એ વનના છેદમાં એ ટુ એટલે કે એકના છેદમાં ત્રણ, બી વનના છેદમાં બી ટુ એટલે કે માઇનસ ત્રણના છેદમાં માઇનસ ત્રણ, આ બંને કેન્સલ આઉટ, એટલે જવાબ મળે છે એકના છેદમાં એક. રાઈટ વાત ને મિત્રો? આના પરથી આપણે લખી શકાય કે જો બંનેનો જવાબ કેવો મળે છે આપણને, તો કે એ વનના છેદમાં A two is not equals to B વનના છેદમાં બી ટુ હોવાથી સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ મળે. ચલો, હવે અનન્ય ઉકેલની વાત આવી એટલે આપણે સીધું સમીકરણ સાથે સરખાવી દેવાનું. એક્સ સાથે કરીએ એટલે B one B two C one C two, Y સાથે કરીએ એટલે C one C two A one A two અને A one A two B one B two, એટલે વાત પૂરી. ચલો, એક્સ બી વન બરાબર કેટલા છે જુઓ, માઇનસ ત્રણ માઇનસ ત્રણ, સી વન બરાબર માઇનસ સાત માઇનસ 15, વાય સાથે માઇનસ સાત માઇનસ 15 અને એ વન સાથે એક અને ત્રણ અને એકની સાથે એક ત્રણ, માઇનસ ત્રણ માઇનસ ત્રણ, ખાલી ગણતરી બાકી રહેશે. ચાલો, એક્સ બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 15 તેરી 45, સમીકરણના માઇનસ સાત તેરીને 21. ચાલો, વાય બેઠા, સાત તેરી 21, પણ કેવા? માઇનસ. હવે આ રકમનું માઇનસ બેઠા અને માઇનસ 15 એકાને 15. ચાલો, માઇનસ એક ગુણ્યા ત્રણ એટલે માઇનસ ત્રણ, સમીકરણનું માઇનસ બેઠું, ત્રણ તેરી નવ, કેવા? માઇનસ નવ. રાઈટ વાત. ચાલો, એક્સ એઝ it is, 45માંથી પાંચમાંથી એક જશે એટલે ચાર, ચારમાંથી બે જશે એટલે બે, 24. ચાલો, આગળ કામ કરીએ. આ minus 21 as it is, minus minus plus 15. ચાલો, માઇનસ ત્રણ માઇનસ માઇનસ નવ. ક્લિયર ને? ચાલો, એટલે એક્સના છેદમાં 24, વાય સાથે 21માંથી 15, માઇનસ 21માં 15 ઉમેરીશ એટલે 16 17 18 19 20 અને 21 એટલે માઇનસ છ અને નવમાંથી ત્રણ બાદ કરીશ એટલે મળશે છ. રાઈટ વાત. એટલે એક્સના છેદમાં 24, વાયના છેદમાં માઇનસ છ, એક્સના છેદમાં 24 બરાબર વાયના છેદમાં માઇનસ છ અને એકના છેદમાં છ. હવે ખાલી સરખામણી કરવાની રહી છે અચળ પદ સાથે, એટલે એકના છેદમાં છ અહીંયા જશે એટલે 24ના છેદમાં 6, 6 ચોક 24, એટલે એક્સનું મૂલ્ય કેટલું મળી ગયું મિત્રો? 4. ચાલો, એવી રીતે વાયના છેદમાં માઇનસ 6 બરાબર 1ના છેદમાં 6, એટલે વાય બરાબર માઇનસ 6ના છેદમાં 6, 6 એટલે વાયનું મૂલ્ય કેટલું મળી ગયું? માઇનસ 1. એટલે આ તમને એક્સ અને વાયનો ઉકેલ મળ્યો. પણ ક્યારે? જ્યારે સમીકરણ યુગ્મ અનન્ય ઉકેલ મળે તો જ શરત સાબિત થવી જોઈએ. રાઈટ વાત? ચાલો જોઈએ આગળ. નીચેના સુરેખ સમીકરણ યુગ્મને એ અને બી ની કઈ કિંમત માટે અનંત ઉકેલ મળે? એટલે આપણી પાસે એક શરત તરત આવી જવી જોઈએ, અનંત ઉકેલ ક્યારે મળે, અનંત ઉકેલની શરત શું? એટલે આપણને ખબર છે કે અનંત ઉકેલની શરત એક જ છે, એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં b two is equals to c વનના છેદમાં સી ટુ. આ તમારી અનંત ઉકેલ માટેની શરત છે. આ થાય તો અનંત ઉકેલ શક્ય બને. હવે હું તમને એક નાનકડો એવો પોઈન્ટ ઓફ વ્યૂ કહું છું. ચાલો, પહેલા ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ વન, એ ટુ અને બધું આપણે જોઈ લઈએ, બી વન, બી ટુ અને સી વન. હવે પહેલા તો આ સાતને આ બાજુ લાવવું પડશે, એટલે આપણા રકમ પ્રમાણે લેવા જઈએ તો શું થાય? 2x plus 3y minus 7 બરાબર 0. અને જો ત્યાં ને ત્યાં રહેવા દઈએ તો પણ ચાલે, આપણે એવી કોઈ જરૂરિયાત નથી કે આ બાજુ લાવવું જ પડે એમ, રાઈટ? તો ચાલો આપણે સમીકરણને જોવા જઈએ એટલે એ વન બરાબર આપણને શું મળશે? તો કે સર 2. બી વન બરાબર આપણને શું મળશે? તો કે સર 3. અને સી વન બરાબર આપણને શું મળે? તો કે 7. ચાલો, એવી જ રીતે અહીંયા લેવા જઈએ તો કે આપણને બી વન સોરી એ ટુ બરાબર શું મળે છે? એ માઇનસ બી. બી ટુ બરાબર શું મળે છે? એ પ્લસ બી. અને સી ટુ બરાબર શું મળે છે? ત્રણ એ પ્લસ બી માઇનસ 2. ક્લિયર અહીંયા સુધી? હવે છે ને જો હું તમને એક પોઈન્ટ કરાવડાવું છું, તમારે શું કરવાનું છે? આ એ વન અને એ ટુ ને સરખાવવાનો છે, પણ સરખાવવાનો એક ગુણોત્તરમાં આવતો હોય છે, એ વનના છેદમાં એ ટુ, એટલે એની સાથે કાંઈક અંશ જોડાયેલો હોય. કેવી રીતે? જો હું શું સમજાવું છું જોજો. માની લો કે તમારી પાસે સી વનના છેદમાં સી ટુ બરાબર 1 છે, એટલે તમારી શરત શું બને? એ વનના છેદમાં એ ટુ અથવા એ કે છે, એટલે અહીં શું આવે? સી વનના છેદમાં સી ટુ બરાબર કે હોય, એટલે આ શરત તમારી શું સાબિત થઈ? તો કે એ વન બરાબર કે એ ટુ. આ શરત બને કે ના બને? સમજો છો ને હું શું કહું છું એ? તો જો એ જ પ્રમાણે લેવા જઈએ તો અહીંયા શું છે? એ, ચાલો અહીંયા શું છે? એ માઇનસ બી બરાબર હું ધારી લઉં છું ટુ કે, રાઈટ? અને એ પ્લસ બી બરાબર મારી પાસે છે થ્રી કે. અને એવી જ રીતે ત્રણ એ પ્લસ બી માઇનસ બે બરાબર સેવન કે. બધાને આપણે કે સાથે સરખાવી દીધો. કે શું ખબર મિત્રો? તમારી સાથે કોઈક અંશ સાથે જોડાયેલો. ફોર એક્ઝામ્પલ હું તમને કહું, ચાલો આ બે હશે ને આ ચાર હોય તો એકના છેદમાં બે આવે કે ના આવે? એટલે એ શું થયું? એનો ગુણોત્તર એકના છેદમાં બે એ કે છે આપણો. જોતા જઈએ. ચાલો હવે હું સૌપ્રથમ શું કરીશ ખબર? એ માઇનસ બી બરાબર ટુ કે અને એ પ્લસ બી બરાબર થ્રી કે ગુણોત્તર કરીશ, એટલે A plus B minus B cancel, એટલે ટુ એ બરાબર 5 કે. તો એનું મૂલ્ય શું આવે? 5 કે ના છેદમાં 2. આ તમારો શું મળી ગયો મિત્રો? એ. અહીંયા આપણું એક એ વાળું સમીકરણ ક્લિયર થઈ જાય છે. ચલો જુઓ, આગળ શરૂ કરીએ. હવે એમાં ને એમાં આપણે સમીકરણની કિંમત મૂકવી હોય તો અહીંયા હું કિંમત મૂકું છું. જુઓ, એ પ્લસ બી બરાબર 3 કે, એની જગ્યા પર લખશું આપણે 5 કે ના છેદમાં 2 પ્લસ બી બરાબર 3 કે. તો ચાલો આપણને બી નું કંઈક મૂલ્ય મળશે, શું મળે જોઈએ. તો બી બરાબર 3 કે માઇનસ 5 કે ના છેદમાં 2, આની પાસે કાંઈ ન હોય તો શું? 1. ફરી એક વખત પોઈન્ટને સમજાવવું તો કે 5 કે ના છેદમાં 2 છે ને બરાબરની પહેલી સાઈડ લઈ ગયા. સર શું કામ માટે? કેમ કે મારે જેવી રીતે અહીંયા એનું મૂલ્ય મળ્યું ને એવું મારે બી નું કંઈક મૂલ્ય જોતું છે. ઓકે, તો ચાલો આની પાસે કાંઈ ન હોય તો 3 દુ 6 કે માઇનસ 5 કે આખાના છેદમાં 2. ચાલો 6 માંથી 5 જશે એટલે કેટલા વધે મિત્રો? તો કે સર કે ના છેદમાં 2. એટલે આ તમને શું મળી ગયું? બી. એનું મૂલ્ય મળ્યું તમને 5 કે ના છેદમાં 2 અને બી નું મૂલ્ય મળ્યું તમને કે ના છેદમાં 2. ક્લિયર છે? જુઓ તો હવે તમને જે એ અને બી નું મૂલ્ય મળ્યું ને એ તમારું છેલ્લું સમીકરણ કયું છે? 3 એ પ્લસ બી માઇનસ 2. જો 3 એ પ્લસ બી માઇનસ 2 બરાબર 7 કે. હવે આપણી પાસે જે એ અને બી ના મૂલ્ય છે ને એ આપણા સમીકરણમાં મૂકીએ. એ બરાબર શું? કે 5 કે ના છેદમાં 2, બી નું મૂલ્ય કે ના છેદમાં 2 માઇનસ 2 બરાબર 7 કે. રાઈટ. ચાલો આપણે ગણતરી કરવા જશો તો 3 પંચાને 15 કે ના છેદમાં 2 પ્લસ કે ના છેદમાં 2 માઇનસ 2 બરાબર 7 કે. ચાલો 15 કે 2 નો છેદ સમાન 2 2, તો 15 કે અને કે નો સરવાળો કેટલો થાય? 16 કે. 16 કે ના છેદમાં 2 માઇનસ 2 બરાબર 7 કે. 8 દુ 16, એટલે અહીંયા શું આવી ગયા? 8 કે માઇનસ 2 બરાબર 7 કે. હવે કામ કરો, 2 ને આ બાજુ લઈ જાઓ ને આ 7 ને આ બાજુ લઈ જાઓ, તો મારો સમીકરણનો જવાબ શું બનશે મિત્રો? તો કે સર 8 કે માઇનસ 7 કે બરાબર 2. તો 8 માંથી 7 જશે તો શું આવે? કે બરાબર 2. કેમ કે 8 માંથી 7 જાય એટલે 1, 1 ગુણ્યા કે બરાબર 2. એટલે તમને કે નું મૂલ્ય શું મળી ગયું મિત્રો? 2. હવે તમારી પાસે જે સમીકરણ છે ને એ અને બી એના મૂલ્ય શોધવાના હતા. રકમ જુઓ, તમને શું કીધું? એ અને બી ની કઈ કિંમત માટે અનંત ઉકેલ મળે? તો અનંત ઉકેલની એક જ શરત આવે, શું? એ વન ના છેદમાં A two is equals to B one ના છેદમાં B two is equals to C one ના છેદમાં સી ટુ. આ આપણી શાની શરત છે? તો કે અનંત ઉકેલ માટે. જો હવે આપણો એ શું મળી ગયો? તો 5 કે પ્લસ 2, એ બરાબર 5 કે ના છેદમાં 2. ચાલો કે ની જગ્યા પર મૂકીએ 2, આખાના છેદમાં 2, 2 2 કેન્સલ, એટલે એનું મૂલ્ય શું મળ્યું? 5. એવી રીતે ચલો બી બરાબર કે ના છેદમાં 2, એટલે 2 ના છેદમાં 2, 2 2 કેન્સલ, એટલે અહીંયા શું મળી ગયું બી નું મૂલ્ય?
એક. આ એ છે અને આ તમારો શું? બી. ક્લિયર? એટલે રકમની અંદર જે આપણને ચોખવટ કરી હતી કે અનંત ઉકેલ મેળવવો છે, અનંત ઉકેલ ક્યારે મળે? તો મેં એની તમને શરત કીધી. આ શરત પાલન થાય એટલે. સર, તમે કે ક્યાંથી લાવ્યા એ ન ખબર પડી. જો હજી એક વખત સિમ્પલ આપણે પોઈન્ટને લઈ લો કે આ ગુણોત્તર છે, એ વનના છેદમાં એ ટુ એ ગુણોત્તર છે. એમાં કે છે ને એ કંઈક ગુણોત્તરનું મૂલ્ય બતાવે છે કે એટલા ગણું છે. એ વન છે એ ટુ કરતા આટલા ગણો છે, અથવા એ ટુ છે એ વન કરતા આટલા ભાગમાં ભાગનો છે, આટલામાં ગણો છે. સમજો છો? એ આપણા માટે હતું, એના વગર કેનું મૂલ્ય શક્ય નથી. હા, જો બીજી એક રીત છે, પણ એ રીત છે ને એમ કહેવાય કે આમ કાન પકડવાની ને આમ કાન પકડવાની એ બધી રીતો છે. આ તો આપણે સીધું જ આ રીતે કાન પકડવાની વાત કરી. રાઈટ વાત? ચલો આગળ વધીએ. નીચેના સુરેખ સમીકરણ યુગ્મને કેની કઈ કિંમત માટે ઉકેલ ન મળે? ઉકેલ ન મળે એટલા માટેની શરત શું? એક જ વસ્તુ આવે. રેડી? તો કે એ વનના છેદમાં A two is equals to B વનના છેદમાં B two is not equals to C વનના છેદમાં સી ટુ હોય તો ઉકેલ ન મળે. આ થઈ તમારી શરત. જો આ શરત પાલન થઈ જશે એટલે આપણું કામ થઈ ગયું સમજવાનું. રાઈટ વાત? ચાલો, એટલે એ વન એટલે શું? 3. એ ટુ એટલે શું? તો કે 2k minus 1. B one એટલે શું? તો કે બી વન એટલે 1. અને બી ટુ એટલે શું? તો કે કે માઇનસ 1 is not equals to C one એટલે શું? 1. અને સી ટુ એટલે શું? તો કે 2k plus 1. Right? હવે આને ગમે એની સાથે તમે સરખાવો એ તમારા ઉપર ડિપેન્ડ છે. જો આપણે સરખાવીએ છીએ, આને આની સાથે સરખાવીએ એટલે 3ના છેદમાં 2k minus 1 is not equals to 1ના છેદમાં 2k plus 1. ચાલો, અહીંયા જશે એટલે 3 સાથે 2k plus 1 is not equals to 2k minus 1. 3 અંદર જશે, 6k plus 3 is not equals to 2k minus 1. આ ત્રણને પહેલી સાઈડ લાવો અને ટુ કે ના બાજુ લાવો એટલે 6k minus 2k બરાબર 3 minus 3 minus 1 plus 3 હતા માઇનસ થઈ ગયા. ચાલો, હવે 6 માંથી 4 જશે એટલે 4k અને અહીંયા શું આવશે? માઇનસ 4. એટલે કે નું મૂલ્ય માઇનસ 4ના છેદમાં 4, 4 4 કેન્સલ, એટલે કે નું મૂલ્ય શું મળે મિત્રો? માઇનસ 1. જો ફરી એક વખત આપણે શરતની સાથે કામ કરવા જઈએ એટલે આપણે એ વન ને કોની, એ વન ના છેદમાં એ ટુ ને કોની સાથે સરખાવ્યો? સી વન ના છેદમાં સી ટુ સાથે. રાઈટ વાત? હવે જે આગળ જોઈએ, આ તમારું કે નું એક મૂલ્ય મળે છે. હવે હું શું કરીશ ખબર? એ બી વન ના છેદમાં બી ટુ ને સી વન ના છેદમાં સી ટુ સાથે સરખાવીએ એટલે એકના છેદમાં k minus 1 is not equals to એકના છેદમાં 2k plus 1. જો હવે આને અહીંયા લઈ જઈશ એટલે 2k plus 1 is not equals to k minus 1. આ કે ને આ બાજુ લાવો, વનને પેલી સાઈડ લઈ જાવ, એટલે 2k minus કે બરાબર minus 1 minus 1 is not equals to, તો ટુ કે માંથી કે જાય તો k is not equals to minus 2. જુઓ, તમારી પાસે કે ના મૂલ્ય કેટલા આવ્યા? આ એક મળે છે અને અહીંયા એક મળે છે. અહીંયા શું આવશે? Is not equals to, sorry, right વાત. આ તમારું કે નું માઇનસ વન વાળું મૂલ્ય અને કે નું માઇનસ ટુ, આ બે મૂલ્ય સિવાયની કિંમત. ક્લિયર? જુઓ, તો આ હતા તમારા એક સામાન્ય દાખલાઓ. રેડી? આના ઉપર તમારે માઇન્ડ ઘસવાની કોઈ વધારે જરૂરિયાત નથી. તમારે સિમ્પલ એક વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે કે જે વસ્તુ તમારી પાસે પૂછે એનો ક્લિયરિટી હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ તરીકે તમને આગળનો દાખલો મેં બતાવ્યો, એમાં એવું હતું કે અનંત ઉકેલ, તો અનંત ઉકેલની શરત શું? તરત શરત માઇન્ડમાં આવી ગઈ, આપણાથી દાખલો થઈ ગયો. એવી જ રીતે આગળ હવે આ પછીનો દાખલો, એમાં એવું કીધું કે ઉકેલ ક્યારે ન મળે, એટલે આપણે તરત વિચારવાનું ઉકેલ ક્યારે ન મળે, જે શરત આવડી ગઈ એટલે કામ થઈ ગયું. ઓકે, તો ચાલો શરૂ કરીએ હવે. તો હવે પછીના આગળના વિડીયોમાં ચોકડી ગુણાકારના બહુ અગત્યના દાખલા, અને તમને એટલી બધી મજા આવશે ને દાખલા વાત ન કરો. કેમ ખબર? કેમ કે વ્યવહારિક એટલે કે કોટ પ્રશ્નના દાખલા છે, અને કોટ પ્રશ્નના દાખલામાં થોડો ઘણો ટ્વિસ્ટ તો મૂકેલો જ હોય, રાઈટ? ચલો, તો મળીએ આપણે આગળના વિડીયોમાં.